આપ તમામ સારસ્વત મિત્રોને મારા વંદન. 1986 રાષ્ટ્રીય શિક્ષણ નીતિના બીજા ભાગમાં આપ લોકોનું સ્વાગત છે. લાસ્ટ લેક્ચરમાં આપણે જે છે એ એની ઉપર છેલ્લી ચર્ચાઓ કરી છે. આજે થોડી ઇન ડિટેલ ચર્ચાઓ 1986ની નીતિની કરવા જઈ રહ્યા છીએ. ભારતમાં 1986ની નીતિ, 1986 રાષ્ટ્રીય શિક્ષણ નીતિ નીતિગત પરિપ્રેક્ષ અંતર્ગત જે એક મોડ્યુલ બહાર પાડવામાં આવ્યું, એ જ જે છે સમય જતા એ બીજી શિક્ષણ નીતિનું સ્વરૂપ જે છે એને ધારણ કર્યું. તો 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિએ શાળા શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, વ્યાવસાયિક શિક્ષણ, પુખ્ત શિક્ષણ જેને આપણે પ્રૌઢ શિક્ષણ કહીએ છીએ અને શૈક્ષણિક આયોજન સહિત શિક્ષણના વિવિધ પાસાઓને આવરી લીધા. તો ધોરણ 1થી લઈ ઉચ્ચ શિક્ષણ બધી જ બધી વસ્તુઓ જે છે NEP 1986 આવરી. 10+3નું માળખું જે છે એ તો આપણને ખ્યાલ જ છે. તો વાત કરીએ છીએ આપણે શાળા શિક્ષણની. શાળા શિક્ષણ જો NEP 2020માં હવે ધોરણ 12 સુધીનું જે છે શાળા શિક્ષણ ગણાય છે, પરંતુ શાળા શિક્ષણ જે છે એ 1986ની શિક્ષણ નીતિ મુજબ 10+2+3 એ રીતે વિભાગ પાડેલા. તો 10 અને 2 હવે આગળ જતા કમ્બાઈન થવા જઈ રહ્યું છે, પણ એ 10 ધોરણ સુધીનું છે એને શાળા શિક્ષણ ગણતા અને ત્યારબાદ જે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ એ રીતે ગણતા. તો મુખ્યત્વે જે છે ધોરણ 7 સુધીનું શાળા શિક્ષણ 86 નીતિ મુજબ ગણતા. 2009માં જ્યારે આરટીઈ અમલી બન્યું 1 એપ્રિલ 2010થી, પછી એ ધોરણ 8 સુધી બન્યું. તો શું હતું? તો કે પ્રાથમિક શિક્ષણનું સાર્વત્રિકીકરણ અને 6થી 14 વર્ષની વયજૂથના તમામ બાળકો માટે પ્રાથમિક શિક્ષણમાં સાર્વત્રિક પ્રવેશ અને પ્રવેશ મેળવવાનો. તો કોઈ પણ જ્યાં સુધી કોઈ દેશ બધા જ બાળકોને શિક્ષણ આપી શકે એટલી પણ મૂળભૂત જરૂરિયાત ન પૂરી કરી શકતા હોય અથવા એટલું પણ આપણે ડેવલપમેન્ટ નથી કરી શક્યા કે કોઈ શિક્ષણથી વંચિત ન રહી જાય, ત્યાં સુધી આપણું ડેવલપમેન્ટ છે એ અસ્થાને છે. ગમે તેટલા આપણે આગળ વધીએ ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિઓને સારું શિક્ષણ નથી મળી શકે એવી કન્ડિશન છે દેશમાં, તો આપણે એ ઝડપે આગળ નહીં જઈ શકીએ જે આપણી કેપેસિટી છે. ગુણવત્તામાં સુધારો. હવે અત્યારની સ્થિતિએ પણ આ તો એક બહુ જ મોટો પ્રશ્ન છે કે ક્વોલિટી એજ્યુકેશન. ક્વોલિટી આપણે કોને કહીએ છીએ? જસ્ટ કોઈ પણ વિદ્યાર્થી લખી વાંચી લેવાથી અથવા એવું થિયરિકલ નોલેજ હોવા માત્રથી શિક્ષિત તો ઠીક છે, એને વાંચતા લખતા આવડે છે ને બધું છે, પણ ક્વોલિટી એજ્યુકેશન તો કે એના મૂલ્ય શિક્ષણ છે, પર્યાવરણ પ્રત્યે શું વિચારે છે, મહિલા સમાનતા વિશે શું વિચારે છે, પોતાની આસપાસના જે મુદ્દાઓ જે છે એના વિશે શું વિચારે છે. ક્વોલિટી એજ્યુકેશન એ બહુ જ મોટો શબ્દ, વિશાળ શબ્દ છે. એ માત્ર માર્ક્સ સાથે સંબંધિત નથી. બિલકુલ બની શકે કે માર્ક્સ નથી અને બહુ સારા હતા, પણ છતાં એનામાં ક્વોલિટી એજ્યુકેશન હોય. રીઝન શું છે? એ બધી વસ્તુઓ જે કહેવાય કે અંદરની વસ્તુઓ છે એને સમજ્યો છે વિદ્યાર્થી, એ રીતે આગળ વધ્યો છે. પણ આપણે તો શું છે હાલે તો કે માર્ક્સ, જેમ માર્ક્સ વધારે તે રીતે વધારે ક્વોલિટી ગણતા હોઈએ છીએ, પણ એ વસ્તુ છે એની બિલકુલ અલગ છે બંને. દરેક શિક્ષણ નીતિમાં આ મુદ્દે તો વાત કરી જ છે. શિક્ષકોની તાલીમ, અભ્યાસક્રમનો વિકાસ, મૂલ્યાંકનમાં સુધારણા કરવા. 59 પહેલા જે છે એ એમને વાર્ષિક મૂલ્યાંકન હતું, પણ 86 નીતિમાં શું એવું? CCE, comprehensive and continuous evaluation.
સંગ્રહિત અને સતત મૂલ્યાંકન. તો ગુણવત્તા વધારવા પર ભાર મૂકવામાં આવ્યો. તો પ્રાથમિક શિક્ષણનું સાર્વત્રિક અભ્યાસક્રમ સુધારાઓ, અભ્યાસક્રમના મોટા પાયે સુધારા કરવામાં આવ્યા. એની પહેલા દરેક રાજ્યને અલગ અલગ અભ્યાસક્રમની રહેતો, પણ 86ની નીતિ બાદ જે છે અભ્યાસક્રમ મોટા ભાગે આખા દેશમાં એક સમાન બનવામાં આવ્યો. નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક આ નામનું એક આખે આખું ફ્રેમવર્ક બને છે, જે અત્યારે 2005નું ચાલી રહ્યું છે અને નવી શિક્ષણ નીતિ મુજબ હવે નવું માળખું પણ અભ્યાસક્રમનું બનશે. એમાં અભ્યાસક્રમના કયા મુદ્દાઓને સ્થાન આપવાનું છે એની બહુ જ વિસ્તૃત અને વિગત પૂર્વકની છણાવટ અને ચર્ચાઓ થતી હોય છે એનસીએફમાં, નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક. તો એ મુજબ જે છે એ શિક્ષણ જીવન કૌશલ્ય પરિણામ શિક્ષણ પર ભાર મૂકીને શિક્ષણને વધુ સુસંગત, વ્યવહારુ અને સર્વગ્રાહી બનાવવા માટે અભ્યાસક્રમ સુધારાની ભલામણ કરી હતી. અભ્યાસનું માધ્યમ, એ સૂચનાનું નહીં, એના બદલે અભ્યાસનું માધ્યમ. અભ્યાસનું માધ્યમ 68ની શિક્ષણ નીતિએ શું કીધું છે? ત્રિભાષા, ત્રિભાષા સૂત્ર આપેલું. પણ મિત્રો ફરી આપને જો મેમરી સારી હોય તો મેં કીધું હતું કે ત્રિભાષા સૂત્ર એટલે ત્રણ ભાષા નથી, જે હિન્દી ભાષી રાજ્યો છે, ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યો, એના માટે ત્રણ ભાષાઓ કઈ, અને જે હિન્દી સિવાયના ખાસ કરીને દક્ષિણ ભારતના, એમાં ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ એ પણ બધા આવી જાય, તો દક્ષિણ ગુજરાત પ્લસ આપણે બધા જે હિન્દી નથી બોલતા એ રાજ્યો માટે ત્રણ ભાષા કઈ? આ તમારા માટે હોમવર્ક છે. કોમેન્ટમાં આનો જવાબ જરૂરથી આપજો અને ન આપી શકો તો 59નું જે લેક્ચર છે એ બિલકુલ એકવાર જોઈ લેજો. મેં ખાસ કીધું છે કે ત્રિભાષા સૂત્ર શું હતું ખરેખર. વાસ્તવિક જ્યાં પણ આ લેક્ચરને એવું ચાલુ હોય છે તો એ ભણાવનારને પણ ખબર નથી હોતી કે ત્રિભાષા સૂત્ર જે છે એમાં એ જ કહી દે છે કે હિન્દી અને અંગ્રેજી અને એક સ્થાનિક ભાષા, એવું ન હતું, અલગ વસ્તુ છે, બે અલગ અલગ કોન્સેપ્ટ હતા. તો જે માધ્યમ છે એ પ્રાથમિક સ્તરે માતૃભાષા અને પ્રાદેશિક ભાષા શિક્ષણના માધ્યમ તરીકે ઉપયોગ કરવાની હિમાયત કરે છે. તો દરેક શિક્ષણ નીતિ, કોઈ શિક્ષણ નીતિ એવી નથી જેમ કે છે વિદેશી ભાષા. હવે તમે જાપાનમાં જાઓ તો અહીંયા બધું જાપાનીમાં જ ચાલતું હોય, ચીનમાં જાઓ તો મેન્ડરિન ભાષામાં જ ચાલતું હોય. દરેક દેશ પોતાની ભાષા ઉપર જે છે એ જ અભ્યાસક્રમને જ બધું ચલાવીને વિકસિત મહાશક્તિઓ બન્યા છે, એવું છે નહીં. પણ આજના સમયમાં વૈશ્વિક પરિસ્થિતિમાં અંગ્રેજી પણ જરૂરી છે, પણ અંગ્રેજીની ઘેલછાના બધું જે છે એક વધારે સારીમાં તકોની ઉપલબ્ધ છે. આપણે માતૃભાષાને છે સેકન્ડ ગણીએ છીએ, પણ દરેક નીતિ કહે છે. હવે તો NEP 2020 તો શું છે કે ધોરણ 5 સુધી અને શક્ય હોય તો ધોરણ 8 સુધી એવા શબ્દ વાપર્યા છે NEP 2020માં. આગળ એની ચર્ચા કરશું. પરીક્ષાના સુધારાઓ, નીતિએ સતત અને વ્યાપક મૂલ્યાંકન, કન્ટિન્યુઅસ અને કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન પર ભાર મૂક્યો હતો અને રચનાત્મક અને સંક્ષિપ્ત મૂલ્યાંકનના મહત્વ પર ભાર મૂક્યો. ગયા લેક્ચરમાં આપણે એ પત્રક ABCD વાળા શું છે, પણ જો માત્ર પત્રક ભરવાથી એ કોઈ મતલબ નથી મિત્રો. ખાસ એ પણ ખાસ જે સરકારી શિક્ષક મિત્રો છે તો ખાસ સમજજો કે જસ્ટ પરીક્ષા કોઈ પણ પાઠ લઈ લીધો અને એમાં ખરું ખોટું આ રીતના ત્રણ, ખાસ કરીને પત્રક એ જે રચનાત્મક મૂલ્યાંકન છે એમાં નથી આવ્યું, શંકાસ્પદ છે ને આ કરવાનું છે, ઠીક, આ રીતના આપણે વિધાનો કરી દેતા હોઈએ છીએ, મહત્વ એ નથી. નિદાનાત્મક કસોટી શું છે, નિદાનાત્મક કસોટીના આધારે પછી તો પછી ઉપચારાત્મક કાર્ય થવું જોઈએ, ઉપચારાત્મક કાર્યના આધારે પુનઃ જ કસોટીનું નિર્માણ થવું જોઈએ.
એમાંથી શું નથી આવડ્યું, એ તો બહુ થોડુંક લોંગ ટર્મ છે, સામાન્ય શિક્ષકોના કામની વસ્તુઓ છે ને યાર. પણ એક વિદ્યાર્થીને જ્યાં સુધી ન આવડે ત્યાં સુધી એને સતત શીખવતો રહેવું, બસ આ જ એનો મૂળ હેતુ છે. અને કોઈ એક પરીક્ષાના આધારે મૂલ્યાંકન ન કરી દેતા એક વ્યાપક મૂલ્યાંકન કરવું જેમાં વિદ્યાર્થીની હાજરીના પણ માર્ક્સ હોય, એ અલગ અલગ કાર્યક્રમો રમતગમતમાં છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે, પર્યાવરણ બચાવવાના કાર્યક્રમો છે, આ બધામાં પણ ભાગ લે તો એના પણ માર્ક્સ આપવામાં આવે એ માટેનું છે. અને હાલ આપણે ચાલુ છે. ઉચ્ચ શિક્ષણમાં શું છે? તો કે અભ્યાસક્રમ સુધારાઓ, નીતિના અભ્યાસક્રમ વધુ આંતરશાખાકીય, લવચીક અને બદલાતી સામાજિક જરૂરિયાત અને તકનીકી પ્રગતિ માટે પ્રભાવશીલ માટે સુધારા માટે ભલામણ કરી. તો બસ એ જ વસ્તુ છે, NEP કહે છે ને એ જ વસ્તુ આ પણ કહી ગયું છે અગાઉ. શું કહે છે કે ભાઈ જે આવનારું જે છે સમય એને આધારે અભ્યાસક્રમમાં સુધારા કરો અને ફ્લેક્સિબલ અભ્યાસક્રમને બનાવવો, એ જ વસ્તુ છે. હવે 1986નો અત્યારે પણ હાલમાં પણ માત્ર 24.56% વિદ્યાર્થીઓ છે કોલેજમાં પ્રવેશ મેળવે છે. આટલા ટકા વિદ્યાર્થીઓ છે. NEP 2020નો આંકડો છે અત્યારે પણ. તો તમે વિચારો કે 1986માં તો સ્થિતિ શું હશે? તો ધોરણ 12 પછી પણ મોટાભાગના જે છે ડ્રોપ આઉટ લઈ લે છે. 2035 સુધી છે આપણે 50% ઉપર આપણે એ લઈ જવાનો હોય છે આંકડો કર્યો છે, પણ એ તો હવે પછીની વાત છે. અત્યારે પણ આટલા જ વિદ્યાર્થીઓ કોલેજનું એડમિશન લે છે. તો ઉચ્ચ શિક્ષણમાં જે છે નામાંકન દર બહુ જ ઓછો છે. તો 86 નીતિમાં પણ કીધું કે ભાઈ એને વધારે સારું લઈ જવા માટે કંઈક ને કંઈક કરો. વ્યાવસાયિક શિક્ષણ, વોકેશનલ ટ્રેનિંગ જે છે સામાન્ય શિક્ષણ સાથે એકીકરણ નીતિએ વિદ્યાર્થીઓને વ્યવહારુ કૌશલ્ય પ્રદાન કરવા અને તેમની રોજગાર ક્ષમતા વધારવા માટે સામાન્ય શિક્ષણ સાથે વ્યાવસાયિક શિક્ષણના એકીકરણ પર ભાર મૂક્યો છે. કૌશલ્ય વિકાસ, સ્કિલ ડેવલપમેન્ટ. સ્કિલ ડેવલપમેન્ટ એટલે શું? કે સપોઝ કોઈ એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ છે, એને થિયરી ખબર છે, પણ મિકેનિકલ એન્જિનિયર કર્યો હોય અને એને ખબર ન હોય કે એક એન્જિનના કમ્પોનન્ટ શું હોય અને પાર્ટ શું હોય. કોઈ ડૉક્ટરે આખે આખું મતલબ આખું MBBS પૂરું કર્યું છે, પણ સર્જરીના બહુ મૂળભૂત વસ્તુઓ ખબર ન હોય. તો એક સીએ છે એને બેઝિક ખબર ના હોય કે સીએના શું હોય છે. તો આ જે વ્યાવસાયિક અભ્યાસક્રમો છે, ખાસ કરી એન્જિનિયરિંગનું કર્યું હોય, ઇલેક્ટ્રિશિયનનું, ITM ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કર્યો હોય, પણ એને થ્રી ફેઝને સિંગલ ફેઝમાં શું તફાવત છે ખબર નથી હોતી. તો એ છે સ્કિલ ડેવલપમેન્ટ. અને સ્કિલ વિના તો ભાઈ હવે આવનારો સમય એ નથી, કહેવાય કે એના માટે તો છે જ નહીં, એવા વ્યક્તિઓ માટે છે જ નહીં કે જે ગોખણપટ્ટી અને કંઈ સમજતા નથી. હવે ડિગ્રીનું કોઈ મહત્વ નહીં રહે, તમારા જ્ઞાનને, તમારા નોલેજનું મહત્વ આવનારા સમયમાં છે. તો બજારની માંગ પૂરી કરવા માટે એવા વિદ્યાર્થીઓ બનાવવા માટે વાત છે. અભ્યાસક્રમનું વૈવિધ્યકરણ, અત્યારે પણ જો આ તો 86ની વાત કરી છે આપણે, પણ અલગ અલગ પ્રકારના બધી જ જાતના અભ્યાસક્રમો મળી રહે વિદ્યાર્થીઓને એ માટેના પ્રયાસની વાત કરી છે. ખાસ કરીને NEP 2020માં તો શું છે? તો કે એમાં તો ભાઈ હવે આ જો સ્ટ્રીમવાળું હતું સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, એ જ આખે આખું માળખું જ રદ કરવાની વાત છે NEP 2020માં. તો અહીંયા થોડું કીધું હતું કે અલગ અલગ કૃષિ છે, ટેકનોલોજી છે, વાણિજ્ય છે, હેલ્થ એટલે આરોગ્યના જે છે, એવા અલગ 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 ઘણા બધા અભ્યાસક્રમો વિદ્યાર્થી સમક્ષ ઉપલબ્ધ હોવા જોઈએ.
પ્રૌઢ શિક્ષણ જેને કહીએ છીએ આપણે, તો અહીંયા એક સુધારો કરેલો કે ભાઈ માત્ર વાંચવું લખવું એ પ્રૌઢ શિક્ષણ નથી, સાથે સાથે એની ઉંમર અનુરૂપ જે અલગ અલગ કૌશલ્યને બધું પણ એ શીખે એ માટે પણ પ્રૌઢ શિક્ષણ જે છે. પ્રૌઢ શિક્ષણ કયા વયજૂથના છે? તો કે 15+, ખાસ કરીને 15 વર્ષથી ઉપરના વ્યક્તિઓને જે વાંચન ગણન લેખન સાથે સાથે એની સિદ્ધિઓ. હવે તો જે આખે આખું એક નવો જ આખે આખો એપ્રોચ છે, એક નવો જ કાર્યક્રમ આવી ગયો છે જે 15+ ઉપરના જે છે એ વિદ્યાર્થીઓને એ આમાં આવરી લીધા છે. તો પ્રૌઢ શિક્ષણ માટે જે છે ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામ નામે કરી અને આખે આખો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, ન્યૂ ઇન્ડિયા લિટરસી પ્રોગ્રામ. આની વાત આપણે પ્રૌઢ શિક્ષણમાં એ રીતે વિગતે ક્યારેક કરશું, શું છે, કઈ રીતે શું એના કોમ્પોનન્ટ છે એ આગળ આપણે જોઈશું. તો કાર્યાત્મક સાક્ષરતા સાથે એને વધુ વિગતે લોકો સમજે, સામુદાયિક ભાગીદારી થાય, એમાં કૌશલ્યનો વિકાસ થાય, એ માટે પ્રૌઢ શિક્ષણ ઉપર પણ ફોકસ કર્યો. કેમ કે 86નો સમયગાળો એવો છે, એવા ઘણા બધા લાખો કરોડો લોકો એવા હતા જે ક્યારેય સ્કૂલનું પગથિયું ચડ્યા જ નથી. હવે 14 વર્ષ ઉંમર વીતી ગઈ છે અને એવા લોકોને આ જીવન નિરક્ષર જ રાખવામાં આવે તો એ દેશ માટે મોટું નુકસાન હોય. તો પ્રૌઢ શિક્ષણને પણ મોટો ટાર્ગેટ અહીંયા કરેલો છે. શૈક્ષણિક આયોજન અને શૈક્ષણિક વહીવટ, તો વિકેન્દ્રીકરણને મહત્વ આપે છે કે ખાસ કરીને કોલેજોને પણ સ્વાયત્તતા મળે, સ્થાનિક સહભાગિતા, સુગમતા, પ્રાદેશિક જરૂરિયાતો માટે પ્રતિભાવ આપતા અને શૈક્ષણિક આયોજન વહીવટના વિકેન્દ્રીકરણની હિમાયત કરે છે. એ જે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી આ બધું છે એને અલગ અલગ સંસાધન ફાળવણીની વાત કરે છે. શિક્ષકોની ભરતી, શૈક્ષણિક સુવિધાઓની ખાતરી, સમાન સંસાધન ફાળવણી બધી જગ્યાએ પ્રાદેશિક કોઈ પણ ભેદભાવ વિના બધી જગ્યાએ મળી રહે માટે દેખરેખ અને મૂલ્યાંકનનું માળખું વિકસાવે છે. અને ઉપયોગનું શૈક્ષણિક કાર્યક્રમોની અસરકારકતાનું મૂલ્યાંકન કરવા અને સુધારણા માટેના ક્ષેત્રોને ઓળખવા માટે નિયમિત દેખરેખ, એટલે સતત જેનું મોનિટરિંગ જે છે વ્યવસ્થિત રીતે કોલેજોનું મૂલ્યાંકન થાય, જે ખાસ કરીને NAAC સંસ્થા અત્યારે હાલમાં છે એ કરે છે. એમાં A+ ને એ ને B+ ને A+, એ મતલબ એવા અલગ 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 ગ્રેડો છે. ખાસ તો મને અત્યારે ખ્યાલ નથી આનો શું હોય છે. અને મૂલ્યાંકનની આખું માળખું છે. NEPમાં શું શું ચેન્જ આવ્યા છે 2020માં એ આપણે નેક્સ્ટમાં જોઈશું. ટેકનોલોજી ઉપર ખાસ ભાર મૂક્યો છે કે જેમાં મલ્ટીમીડિયા સંસારનો ઉપયોગ, કોમ્પ્યુટર આવી ગયા, ઓડિયો વિઝ્યુઅલ એડ્સ, કોમ્પ્યુટર સહિત મતલબ એનો ઉપયોગ કરો. શિક્ષક પ્રશિક્ષણ ખાસ કે શિક્ષક પ્રશિક્ષણ શિક્ષકોને બનાવતી સંસ્થાઓ છે તેઓ પણ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરે. ટેકનોલોજીને છેક દૂર દૂરના વિસ્તારો સુધી ટેકનોલોજી પહોંચે. અત્યારે તો જુઓ ટેકનોલોજીના આધારે જ આપણે એકબીજા સાથે અત્યારે વાર્તાલાપ કરી રહ્યા છીએ. કોઈ પણ વસ્તુ એવી છે નહીં જે અત્યારે હાલમાં નેટ ઉપર અવેલેબલ નથી, એવું કહેવામાં કોઈ અતિશયોક્તિ છે નહીં. તો ટેકનોલોજી જેમ જેમ છે વિદ્યાર્થીઓને શીખવવાનું છે. અત્યારે તો હવે ટચ બોર્ડ આવી ગયા છે, આખે આખા મોટી મોટી સ્ક્રીન આવી ગઈ છે. પણ ખાટલે મોટી ખોટ એવું હોય છે કે વિદ્યાર્થીઓ માત્ર શોભાના ગાંઠિયા તરીકે જેને જોતા હોય છે, શિક્ષકોને જ ખબર નથી હોતી કે આનો યુઝ કેમ થાય. તો મિત્રો, જો આપની સ્કૂલમાં ખાસ કરીને જે પ્રાથમિક શિક્ષકો મને સરકારી શિક્ષકો સાંભળી રહ્યા છો તો મારી નમ્ર વિનંતી છે આપ લોકોને કે બને તેટલો વિદ્યાર્થીઓને એનો યુઝ કરવા દેજો. એ બગડી જશે, ખરાબ થઈ જશે એની ચિંતા ન કરો, એ એમના માટે છે. આપણે કે એને સાચવીને અથાણા કરવા બધું નથી આપ્યું એને. તો કોમ્પ્યુટર લેબ છે, ડિજિટલ ક્લાસરૂમ છે, આખા સ્માર્ટ ક્લાસરૂમ છે, એ વિદ્યાર્થીઓ યુઝ કરી શકે, વિદ્યાર્થીઓને ખબર હોય કે આમાં શું છે અને એના સારા સારા એકદમ વિદ્યાર્થીના શૈક્ષણિક સિદ્ધિઓ માટે, અભ્યાસિક સિદ્ધિઓ માટે પણ એનો ઉપયોગ થાય એવા પ્રયાસ કરજો. શિક્ષક પ્રશિક્ષણ માટે National Council for Teacher Education, કે જેનું મથક આપણે ભોપાલ છે, પ્રાદેશિક કેન્દ્ર, એ આ બધી વસ્તુઓ અત્યારે સંભાળે છે. તો અલગ અલગ અભ્યાસક્રમ એ બનાવે છે. વિષયનું જ્ઞાન, વર્ગખંડ વ્યવસ્થાપન તકનીકો સુધારવા પર સતત વ્યાવસાયિક વ્યાસ કેન્દ્ર કરે છે. પૂર્વ સેવા તાલીમ. હવે આ સમજો, પૂર્વ સેવા તાલીમ શું છે? તો કે બીએડ, પીટીસી, અધર ડીએલએડ. હવે તો પણ મેં પીટીસી કર્યું છે ને, તો મને આ પીટીસી મગજમાં ઘૂસી ગયું છે. તો ડીએલએડ છે, બીએડ, ડીએલએડ છે, બીપીએડ છે, સીપીએડ છે, એટીડી છે, સંગીત વિશારદ છે, આ બધી. તો શિક્ષક બન્યા પહેલા જ્યારે તાલીમ મળી જાય એ પૂર્વ સેવા તાલીમ છે. અને સેવામાં તાલીમ તો શિક્ષક બન્યા બાદ જે વાર્ષિક તાલીમો આવતી હોય છે એને સેવા તાલીમ કહેવાય છે. તો એ કોન્સેપ્ટ પણ અહીંયા આવ્યા કે શિક્ષકોને પૂર્વ સેવા તાલીમ પણ સારી મળે અને શિક્ષક બની ગયા બાદ પણ વાર્ષિક જે 10 દિવસ, 14 દિવસ, 20 દિવસ એ નક્કી કરાય એ દિવસ જે છે એ તાલીમ આપવી. એનો એપ્રોચ અને હેતુ એ હતો કે શિક્ષકો બન્યા બાદ પણ જો એમને તાલીમ આપવામાં આવે તો શિક્ષણના નવા નવા પેડાગોજી છે, અલગ અલગ પ્રવાહો ચાલી રહ્યા છે, એનાથી અવગત થાય. અત્યારે તો શું છે, હવે જસ્ટ એવું કહેવાય છે કે કરવા ખાતર તાલીમો ચાલતું હોય છે. ગુણવત્તાની ખાતરી, માન્યતાના ગુણવત્તા, શૈક્ષણિક સંસ્થાઓ શિક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ગવર્નન્સમાં શ્રેષ્ઠતા નિર્ધારિતનું પાલન કરે. તો ઉપરથી માંડીને જે ખાસ કરીને વહીવટી બાબતો, શૈક્ષણિક બાબતો, એ બધામાં પણ જે છે NEP ખાસ જે છે એ આગળ વાત કરે છે. સ્ટેક હોલ્ડર ફીડબેક, માત્ર સરકાર કોઈ નિર્ણય લઈ લે અને થોપી બેસાડે બધા ઉપર એવું ન હોવું જોઈએ. દરેક શિક્ષકો, વિદ્યાર્થીઓ, સમાજના લોકો, ગ્રામીણ લોકો, શહેરી લોકો, મહિલા, પુરુષ, આ બધાનું જ જે છે એમના સૂચનો આવકારવામાં આવે અને એ બધાને સારી રીતે અને સરખી રીતે ઇમ્પ્લિમેન્ટ થઈ શકે એવી એક પોલિસી બનાવવામાં આવે એની વાત છે. જાતીય સમાનતા, આ તો ખાસ જરૂરી હોય છે કે ભાઈ સ્ત્રી પુરુષ બંને જો ઇક્વલ રહેશે તો જ કોઈ સમાજ આગળ જશે. આપણે અત્યારે પણ સપોઝ તમે વિચારો કે કોઈ એક કુટુંબ પાસે એક જ બાળકને ભણાવી શકાય, પ્રાઇવેટમાં ભણાવી શકાય એટલા પૈસા છે અને એક દીકરો છે અને એક દીકરી છે, તો 99.9% કેસમાં દીકરાના જ માટે ખર્ચ કરવામાં આવશે, દીકરી ઉપર ખર્ચ કરવામાં નથી આવતા. બને હશે, હવે તો થોડું ઘણું કહેવાય કે પ્રોગ્રેસિવ આપણે થઈ રહ્યા છીએ, પણ મોટા ભાગે જોવા મળે છે છોકરીને જે છે સરકારી શાળામાં ભણાવવાની, છોકરાને જે છે ખાનગી શાળામાં ભણાવવાનું. આવું પણ ચલણ ગામડાઓમાં પણ હમણાં હમણાં બહુ શરૂ થયું છે તો છે. પણ અહીંયા કહે છે કે સમાન તકો, આ તો પહેલાની વાત છે કે બિલકુલ કે ને એને ભણવા જ ન મૂકતા ત્યારની વાત છે, છોકરીને ભણાવતા જ નહીં. કે ભાઈ બંને સમાન તકની જરૂરિયાત છે. છોકરા છોકરીઓ માટે સમાન શૈક્ષણિક તકો, નોંધણી, જાળવણી, પૂર્ણતાના જાતીય સમાનતાને સંબોધિત કરી છે. જાતીય સંવેદના, તો મતલબ એ એવા એવા પાઠ્યક્રમ આપણે અમલમાં મૂકી કે જ્યાં મતલબ એક સ્ત્રીનું જીવન તમે જુઓ કે જ્યાં માના કુખમાં હોય છે, આપણે જેને કહેવાય છે કે કન્યા ભ્રૂણ હત્યા, ત્યારથી લઈ અને જ્યારે એકદમ એનું જીવન પૂરું થાય ત્યાં સુધીની આખી એકવાર સફર જુઓ સ્ત્રીની, તો કેટલા પડકારોનો સામનો કરે છે. ઇવન એટલા બધા પડકારોનો સામનો કરે છે કે એ પોતાની કેપેસિટી જે છે એનો ક્યારેય યુઝ નથી કરી શકતી એક સ્ત્રી જે છે. તો એ બધી વસ્તુઓ એક જાતીય સમાનતાનું જો આપણે અત્યારથી જ વિદ્યાર્થીઓને શીખવી તો જ જે છે ઘણા બધા એપ્રોચ જે છે, ખાસ કરીને પેટ્રિયાટ્રિક કોઈ પણ સોસાયટી હોય એમાં સ્ટીરિયોટાઇપ્સને બધું જે છે એ તો જ દૂર થાય જો એક શિક્ષણનો ભાગ બને અને વિદ્યાર્થીઓ એ પાયાથી જ સમજે કે જાતીય સમાનતા શું છે. તો એ બાબતને NEP 1986 ખાસ મહત્વ આપે છે. સમાવેશી શિક્ષણ. સમાવેશી શિક્ષણનો મતલબ થાય છે કે દિવ્યાંગ, આમાં બધું આવી ગયું. હવે જાતીય સમાનતામાં સ્ત્રી પુરુષ વાળું છે, સમાવેશીમાં તો કે દિવ્યાંગ છે, નબળા વર્ગના બાળકો, ગ્રામીણ વિસ્તારના બાળકો, ઓછું મતલબ જેની શીખવાની ઝડપ ઓછી છે એવા બાળકો, આ બધા જ બાળકોને એક સાથે એક સરખું શિક્ષણ મળે એ માટેને સમાવેશી શિક્ષણ કહેવાય છે. પણ જનરલી એનો યુઝ ક્યારે થાય છે? તો કે ભાઈ દિવ્યાંગ બાળકો માટે એ વધારે થતું હોય છે કે દિવ્યાંગ બાળકો પણ એક જે સામાન્ય કોમન બાળક છે એની સાથે જ ભણે એ માટેનું જે છે એક સમાવેશી શિક્ષણ. તો વિશેષ જરૂરિયાતો શિક્ષણ છે. મલ્ટી લેવલ સપોર્ટ, વિદ્યાર્થીઓનું વિવિધ શિક્ષણ જરૂરિયાત સંબોધવા માટે બહુસ્તરીય સપોર્ટ સિસ્ટમ, ઉપચારાત્મક કાર્યક્રમ, વિશેષ શિક્ષણ સેવાઓ અને સમાવેશ વર્ગખંડ પ્રથાઓ. તો વિદ્યાર્થીને ગમે એવો વર્ગખંડ હોય, એનું ઉપચારાત્મક કાર્ય થાય, જ્યાં નથી શીખો, શિક્ષકનું કામ એક ફેસિલિટેટરનું છે, એ સુવિધાઓ આપશે, એ વિદ્યાર્થીની શક્તિઓને ઓળખી અને શક્તિઓને યોગ્ય દિશામાં વાળશે. બસ આ છે એક શિક્ષકનું કામ, બીજું એનાથી હું નથી માનતો ખાસ છે. આટલું કરી જઈએ તો પણ ઘણા બધાના જીવનમાં આપણે એક ઉજાસ પાથરી શકીએ છીએ. પર્યાવરણ શિક્ષણ જે છે, તો પર્યાવરણ બાબતે તો ખાસ 86નો ગાળો છે એટલે એ સમુદાય સંલગ્નતા, પર્યાવરણમાં બધા લોકો ભળશે તો જ પર્યાવરણનું સંરક્ષણ થશે એ બાબત છે. સાંસ્કૃતિક વારસો અને મૂલ્યોનું શિક્ષણ, NEP 2020 તો આને બહુ જ જે છે પ્રાચીન વારસાનું ગૌરવને તો બહુ જ મહત્વ આપે છે. 86માં પણ કીધું છે કે સાંસ્કૃતિક વારસાનું જતન એ અભ્યાસક્રમનો પાર્ટ રહેશે, મૂલ્ય શિક્ષણ એક અભ્યાસક્રમનો પાર્ટ રહેશે, સાંસ્કૃતિક વિનિમય કાર્યક્રમ, બાકી થોડું વાંચી લેજો, આપને ઓકે થઈ જશે. તો આ બધી વસ્તુઓ જે છે 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં લાવવામાં આવી. હવે મિત્રો ખાસ લેક્ચરના એન્ડમાં જે છે એક વસ્તુ આપને ખાસ કહેવા માંગુ છું કે 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવા અથવા રિવ્યુ કરવા, એનું મૂલ્યાંકન કરવા માટે એક કમિટી બની, મૂલ્યાંકન કમિટી છે, આ યાદ રાખજો. તો મૂલ્યાંકન કમિટી જે છે એના જે અધ્યક્ષ હતા એ હતા આચાર્ય રામમૂર્તિ કમિટી. 1990માં એને પોતાનો અહેવાલ આપ્યો. 1990માં અહેવાલ આપ્યો કે ભાઈ NEP 1986માં હજી આટલા આટલા સુધારાઓ કરવાની જરૂર છે, અને એ જરૂર જે છે એ પોતાનો અહેવાલ આપ્યો. તો ખરેખર એમને જે અહેવાલ આપ્યો હતો એ સુધારા વધારા કરવા જોઈએ કે નહીં એ માટેથી મિત્રો એક બીજી કમિટી બને છે જે કહેવાય છે જનાર્દન રેડ્ડી કમિટી. કોણ હતા? તો કે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી હતા.
આંધ્રપ્રદેશના સીએમ હતા. એમને પોતાનો અહેવાલ 1992માં આપ્યો કે ઓકે, એમને જે સુધારા કીધા છે એમાંથી આ બે ત્રણ કાઢી નાખો, બાકીના જે છે એ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, જેને આપણે સંશોધિત NEP 1986 કહીએ છીએ, એટલે કે 1992થી જે છે આ સંશોધિત નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલમાં આવેલી. તો બે કમિટી ખાસ યાદ રાખજો. એક છે આચાર્ય રામમૂર્તિ કમિટી, આચાર્ય લખી જ નાખું છું હું, આચાર્ય રામમૂર્તિ કમિટી જે છે એ શેના માટે બની છે? તો કે 1986 રાષ્ટ્રીય શિક્ષણ રિવ્યુ માટે, મૂલ્યાંકન માટે બની છે. હવે એમને જે ભલામણો આપી છે એમાંથી કેટલી આન્સર રાખવી એ માટે જે બીજી કમિટી બની એ જનાર્દન રેડ્ડી કમિટી હતી. સીધું જ પૂછે કે NEP માટે જે રિવ્યુ કમિટી બની તો આચાર્ય રામમૂર્તિ કમિટી. પણ આચાર્ય રામમૂર્તિ કમિટીની ભલામણ જે હતી એના માટે કેટલી બીજી કમિટી એક બની, એ જનાર્દન રેડ્ડી કમિટી બની છે. ઠીક છે. હવે તમે આમાં નામ જુઓ જસ્ટ. લક્ષ્મણ સ્વામી મુદલિયાર, જે માધ્યમિક શિક્ષણ પંચના એક બહુ અગત્યના વ્યક્તિ હતા, 1968 નીતિમાં પણ સભ્ય હતા અને અહીંયા પણ સભ્ય છે લક્ષ્મણ સ્વામી મુદલિયાર, માધ્યમિક શિક્ષણ પંચવાળા. દૌલતસિંહ કોઠારી કે જે પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અધ્યક્ષ છે, એ પણ આ રિવ્યુ કમિટી છે 1986ની માટે, એ પણ છે. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, TS Saraswati Amma, GS Ghurye, MJK Menon, KC Pant, HK Sherwani અને તો અગત્યના ત્રણ નામ પહેલા છે, લક્ષ્મણ સ્વામી મુદલિયાર છે, દૌલતસિંહ કોઠારી છે અને એસ રાધાકૃષ્ણન, સર્વપલ્લી રાધાકૃષ્ણન. સિમ્પલ તમને પૂછાઈ જાય કે ભાઈ સર્વપલ્લી રાધાકૃષ્ણન જે છે એ કઈ કમિટીના સભ્ય હતા? તો 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિની મૂલ્યાંકન જે સમિતિ બની, રિવ્યુ કમિટી જે બની, એના એ સભ્ય હતા. એના અધ્યક્ષ તો આચાર્ય રામમૂર્તિ હતા, બાકી લક્ષ્મણ સ્વામી મુદલિયાર છે માધ્યમિક શિક્ષણ પંચના, એ પણ એના સભ્ય હતા. અને જે ડીએસ કોઠારી છે, દૌલતસિંહ કોઠારી, જે પ્રથમ શિક્ષણ નીતિના અધ્યક્ષ છે, એ પણ આ રિવ્યુ કમિટીના સભ્ય હતા. તો ત્રણના મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂથી I think એ અગત્યના છે. આ કમિટી છે પણ કઈ? મૂલ્યાંકન કમિટી, રિવ્યુ કમિટી. હું આગળ લખી જ નાખું છું, રિવ્યુ કમિટી છે આ. ઠીક છે, ચલો આટલું તો બસ 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં જે છે અત્યારે આટલું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બહુ નાનકડો લેક્ચર આવશે અને જેમાં આપણે પ્રશ્ન જવાબો જે છે પ્રશ્નોત્તરી સ્વરૂપે કરશું અને આપણે 1986ની નીતિ આપણે પૂરી કરશું. 2020ની નીતિ તો ખાસા લેક્ચરના ચાલશે, કેમ કે એમાં તો મોસ્ટ ટાઈમ બી એ મુદ્દાઓ છે. આ તો ઠીક છે, કદાચ હું એકાદ બે પ્રશ્ન પૂછવાની સંભાવના, એનાથી વધારે હું નથી જોતો કે 68 કે 86માંથી પૂછશે, એકાદ બે પ્રશ્ન કદાચ આવી શકે, ન પણ આવે. પણ 2020માં તો મોસ્ટ ટાઈમ બી છે, આવશે આવશે ને આવશે જ પ્રશ્ન ત્યાંથી, તો એને વધારે ડિટેલમાં કરશું. તો ચલો, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, આપના મિત્રો સાથે જરૂરથી પહોંચાડજો. હું કંઈક ને કંઈક એવી વસ્તુ આપની સામે લઈને આવીશ કે જો મારો સમય કે એટલો બધો હું નહીં લેવો આપનો, કેમ કે તમારે આ કોઈ વિડીયો ફ્રી નથી. ઘણીવાર એવું છે કે વિડીયો ફ્રી છે, ના ફ્રી નથી, હું તમારો સમય લઈ રહ્યો છું અને સમય એ તમારા પૈસા, તમારી ફીસ કરતાં ઘણો મૂલ્યવાન છે. આ બધા જ વિડીયો ફ્રી અવેલેબલ છે અને આપ લોકો એનો ઉપયોગ કરો એ મારી વિનંતી.